નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો અમદાવાદ મહાનગરપાલિકાના બજેટ બોર્ડનો આજે બીજો દિવસ હતો, ત્યારે જનરલ બજેટ બોર્ડમાં વિપક્ષ દ્વારા વિવિધ મુદ્દે સત્તાધીશો સામે આક્ષેપ કરવામાં આવ્યા હતા. ત્યારે રોડ બ્રિજના મુદ્દા હોય કે પછી સિક્યુરિટી એજન્સીના બાઉન્સર હોય, તે ઉપરાંત સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટને લઈને વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણ દ્વારા આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા, જેમાં સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટમાં કરોડો રૂપિયાનો સ્કેમ થયો હોવાના વિપક્ષ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. સાથે જ કરોડો રૂપિયા બાઉન્સર ચલાવતી એજન્સીઓને આપવામાં આવે છે, તેને લઈને પણ વિપક્ષ દ્વારા બજેટ બોર્ડમાં આક્ષેપ કરવામાં આવ્યા હતા. તો બીજી બાજુ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન દ્વારા સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટને લઈને કરેલા આક્ષેપોને પાયા વિહોણા ગણાવ્યા હતા.
भारतीय जनता पार्टी एक तरफ 12,000 करोड़ का बजट रखती है, लेकिन कांग्रेस पार्टी ने आज अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन के इतिहास का सबसे बड़ा स्कैम बताया है। आने वाले इस साल में river front, Sabarmati river front development के नाम पर जो ज़मीनों को बेचा जा रहा है, लेकिन भारतीय जनता पार्टी ज़मीन नहीं, डेवलपमेंट राइट्स बेचकर करीबन से करीबन 5,000 करोड़ रुपए का स्कैम कर रही है। एक तरफ 12,000 करोड़ का बजट रखा जाता है और दूसरी ओर 5,000 करोड़ का स्कैम किया जाता हो, तो आप समझ सकते होंगे कि भारतीय जनता पार्टी किस तरीके से अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन में शासन कर रही है।
માનનીય વિપક્ષના નેતા હવાની અંદર ખાલી આક્ષેપો કરે છે, તેમની પાસે વિકાસના કામના કોઈ મુદ્દા નથી, એટલા માટે આક્ષેપ કરી રહ્યા છે. રિવરફ્રન્ટ મિટિંગની અંદર જ્યારે મિટિંગ થઈ, એ મિટિંગની અંદર એ પોતે હાજર હતા, એમને પોતે સાઇન પણ કરી છે. રિવરફ્રન્ટ ઉપર જે રીતે ગિફ્ટ સિટીની અંદર રાઇટ્સ આપવામાં આવ્યા, એ રીતે અહીંયા આગળ પણ રિવરફ્રન્ટના જે પ્લોટો છે, 7 પ્લોટો, આગામી સમયગાળા દરમિયાન તેનું ઈ ઓક્શન થશે અને ઈ ઓક્શન દરમિયાન ગમે તે કોઈ પાર્ટી અંદર ભાગ લઈ શકે. એટલે વિપક્ષના નેતાનો આક્ષેપ હતો કે મળતિયાઓને લાભ કરાવ્યો, પરંતુ મારી અહીંથી એમને ચેલેન્જ છે, એમને પણ જો આ ટેન્ડર ભરવું હોય તો ભરી શકે અને જે હાયર બીડ આપવામાં આવશે, જેના તરફથી, જે પાર્ટી તરફથી વધારે બિડિંગ કરવામાં આવશે તે પાર્ટીને રિવરફ્રન્ટના પ્લોટનું ઓક્શન કરવામાં આવશે.
અમદાવાદ જોધપુર ખાતે આવેલા માલાબાર ગોલ્ડ એન્ડ ડાયમંડ દ્વારા હંગર ફ્રી વર્લ્ડની પહેલ કરવામાં આવી હતી, જેના લઈને એક વર્ષ આજે તેનું પૂર્ણ થયું હતું. ત્યારે અત્યાર સુધી જુદા જુદા વિસ્તારમાં ભોજનનું વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે એક જ વર્ષમાં 3 લાખ લોકોને ભોજન આપવામાં આવ્યું હતું.
માત્ર ભોજન જ નહીં પરંતુ અન્ય શિક્ષણ ક્ષેત્રે પણ સીએસઆર પ્રવૃત્તિ કરીને મદદ પણ કરવામાં આવી હતી. ત્યારે એક નવી પહેલ આજે કરવામાં આવી હતી અને એક નવી વાન લોકોને ભોજન પહોંચાડવા માટે શરૂ કરવામાં આવી છે, જેને લઈને આજે ફ્લેગ ઓફ પણ કરવામાં આવ્યું હતું, તેને શરૂ પણ કરવામાં આવી હતી અને આસપાસના ગરીબ લોકોને બોલાવીને ફૂડ પેકેટ વિતરણ કરવામાં આવ્યા હતા.
हंगर वर्ल्ड जो है हमारा जो इंस्पिरेशन हुआ है हमारे माननीय चेयरमैन श्री MP Ahmad sir हैं, उनसे मिला हुआ है। उन्होंने अक्टूबर मंथ 2022 के अंदर से इसकी शुरुआत की थी और वही टाइम के अंदर से ऑलमोस्ट अभी एज ऑफ now total 13 city के अंदर से 13 स्टेट के अंदर से 37 सिटीज़ के अंदर से ये स्प्रेड हुआ है। अहमदाबाद की बात करूँ तो अहमदाबाद के अंदर से लास्ट फरवरी मंथ के अंदर से हम लोगों ने शुरू किया हुआ है, जिसका आज हम एनिवर्सरी यहाँ पर सेलिब्रेट कर रहे हैं। पर दिन के अंदर से करीबन 1000 से ज़्यादा हम लोग जो फूड डिस्ट्रीब्यूशन ज़रूरतमंदों को वहाँ पर दे रहे हैं और ये नोबल कार्य का हमें इंस्पिरेशन हमारे जो चेयरमैन सर हैं उनसे मिला हुआ है। हंगर वर्ल्ड के अलावा CSR activities के अंदर से जो आदमी को कुछ ज़रूरतमंद है वो हिसाब से हम लोग वो उनकी रिक्वायरमेंट के हिसाब से वहाँ पर उनको ये देते हैं। जो शिक्षा के लिए वहाँ पर अगर जो छात्राएं हैं जिनको स्टडीज़ के लिए वहाँ पर प्रॉब्लम हो रही है तो कंपनी CSR activities के अंदर से उसको भी कवर कर रही है। जैसे लास्ट मंथ के अंदर से अभी बड़ौदा के अंदर से करीबन 470 छात्राओं को वहाँ पर कवर किया है एंड 37 लाख रुपीज़ का जो अमाउंट था वो डिस्ट्रीब्यूशन जो ज़रूरतमंद बच्चे थे उनको वहाँ पर डिस्ट्रीब्यूट किया हुआ है।
બગદાણા આશ્રમના ટ્રસ્ટી મંજી બાપાનું નિધન થતાં ગઈકાલે બગદાણા ખાતે અંતિમ વિધિ કરવામાં આવી હતી. ત્યારે આજે મંજી બાપાને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બગદાણા ખાતે પહોંચ્યા હતા. મુખ્યમંત્રીએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી અને શ્રદ્ધાંજલિ પણ અર્પણ કરી હતી. સાથે સાથે પરિવારને દુઃખની આ ઘડીમાં સાંત્વના પણ પાઠવી હતી. મંજી બાપા ઉપર બજરંગદાસ બાપાના આશીર્વાદ હોય, જેમની પ્રેરણાથી અનેક સેવાકીય કાર્યો મંજી બાપાએ કર્યા હોય, જેમાં ખાસ અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા બાદ ત્યાં પણ બગદાણા આશ્રમ દ્વારા મંજી બાપાની પ્રેરણાથી અન્ય ક્ષેત્ર શરૂ કરવામાં આવ્યું છે. બગદાણા આશ્રમના સેવાકીય કાર્યોની સુવાસ દેશ અને દુનિયામાં ફેલાઈ છે, જેમાં મંજી બાપાનો સિંહ ફાળો છે. મંજી બાપાના વિચારોને આગળ વધારતા વધુને વધુ સારા અને સેવાકીય કાર્યોને આગળ ધપાવવામાં આવશે અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં કથાકાર મોરારી બાપુ, સાહિત્યકાર માયાભાઈ આહિર તેમજ સાધુ સંતો અને ગુરુ ભક્તો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે પૂજ્ય મોરારી બાપુ, મોંઘીબાની જગ્યાથી પૂજ્ય જીણારામ બાપુ, માનનીય મુખ્યમંત્રી શ્રી પણ અમારા પરિવારને સાંત્વના આપવા અને બાપાને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટે આવ્યા. અમારા પરિવારને ખૂબ હૂંફ મળી રહી છે સમાજમાંથી અને મનજી દાદાનું વ્યક્તિત્વ અમે તો ખૂબ ગૌરવ અમે અનુભવીએ છીએ કે અમને આવા વ્યક્તિ પિતા તરીકે મળ્યા. પરંતુ જેટલા પણ લોકો આવે છે એમની ખૂબ લાગણીથી એમની સાથે જોડાય ત્યારે અમને વિચાર આવે છે કે કેટલી જગ્યાએ કેટલા લાખો પરિવારો, બહેનો, દીકરીઓ સાથે એમનો સીધી લાગણીના સંબંધો હતા અને ખૂબ સેવાકીય ક્ષેત્રમાં એમણે જે નામના મેળવી અમને ખૂબ ગર્વ થાય છે. પૂજ્ય મોરારી બાપુએ તો ત્યાં સુધી કહ્યું કે મનજી દાદા સાથે બહુ જૂનો નાતો અને જ્યાં પણ અમારી રામકથાનું આયોજન થાય અને રસોડાનું આયોજન હોય એટલે મનજી દાદા ખડે પગે ઊભા હોય. અને મને મોરારી બાપુએ કહ્યું, મને એ શબ્દ હજુ પણ યાદ છે કે જ્યારે 2002ની સાલમાં બગદાણાના એક મંચ ઉપર હું માનનીય મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી ત્યારે મુખ્યમંત્રી હતા એમની સાથે હતો, ત્યારે બાપાએ આહવાન કર્યું હતું કે અમારા બગદાણા આશ્રમના સ્વયંસેવકો 680 ગામના સેવા મંડળો છે, 50,000 ઉપરાંતના સ્વયંસેવકો છે, રાષ્ટ્ર માટે જ્યારે પણ જરૂર પડે ત્યારે નરેન્દ્રભાઈ આદેશ કરજો, અમે ખડે પગે ઊભા રહેશું. ત્યારે બાપુજીએ માઇકમાં બોલ્યા હતા પૂજ્ય મોરારી બાપુને કે મોરારી બાપુ, તમારી પડખે જે વ્યક્તિ બેઠી છે એ હિન્દુસ્તાનનો ભાવિ વડોપ્રધાન છે. આ શબ્દો હજી પણ યાદ છે.
Gujarat આશા અને હેલ્થ વર્કર યુનિયન દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યું છે, જેમાં રાજકોટ જિલ્લાના 5000 કર્મચારીઓએ સરકાર સામે બાયો ચડાવી હતી. 2500 આંગણવાડીઓ 2 દિવસ સંપૂર્ણપણે બંધ છે. સંયુક્ત ટ્રેડ યુનિયનો દ્વારા આ આંદોલન કરવામાં આવ્યું છે. ત્યારે લાંબા સમયથી આંદોલન છતાં સરકાર બેઠક યોજવા માટે તૈયાર ન થતા એક મંચ દ્વારા સંયુક્ત આંદોલન કરવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજકોટમાં આંગણવાડીની મહિલા કર્મચારીઓ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. શહેરના જ્યુબિલી ગાર્ડન ખાતે મોટી સંખ્યામાં મહિલા કર્મચારીઓ એકત્ર થયા હતા. જૂની પેન્શન યોજના, વેતનમાં વધારો, નવા અપડેટ થયેલા મોબાઈલ આપવા સહિતના મુદ્દે જિલ્લાની 5000થી વધુ મહિલા કર્મચારીઓ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
રાજકોટ સહિત સમગ્ર જિલ્લાની અને સમગ્ર રાજ્યની આંગણવાડીની મહિલાઓ છે, મહિલા જે છે તે આજથી હડતાલ ઉપર છે તે ઉતરવામાં આવી છે. જુદી જુદી 10 જેટલી માંગણીઓ છે.
વેતનમાં વધારો કરવામાં આવે, પેન્શન જૂની યોજના શરૂ કરવામાં આવે સહિતના 10 જેટલા મુદ્દાઓ છે. છેલ્લા ઘણા સમયથી સરકારને રજૂઆત કરવામાં આવતી હોવા છતાં કોઈ નિરાકરણ ન આવતું હોય એટલે અંતે આજથી આ મહિલાઓ છે આંગણવાડીની, રાજકોટ જિલ્લાની જો વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાની 5000 જેટલી મહિલા કર્મચારીઓ છે તે આજથી હડતાલ ઉપર છે તે ઉતરી રહી છે. આગામી 2 દિવસ સુધી હડતાલ છે તેમની ચાલશે. ખાસ કરીને આપણી સાથે જે આંગણવાડીના જે પ્રમુખ છે તેમની સાથે વાત કરશું. બેન, કઈ રીતની માંગણી છે આપણી અને શું રજૂઆત લઈને આજથી આ કાર્યક્રમો શરૂ કર્યા છે?
અમારી માંગણીઓ છે કે લઘુત્તમ વેતનમાં સમાવેશ કરે, કાયમી કર્મચારીનો દરજ્જો આપે, સારી કંપનીના મોબાઈલ આપે, પ્રમોશન જે અટવાયેલા છે લાયક બહેનોને પ્રમોશન આપે, સરકારે જે ગ્રેચ્યુઇટી એક્ટનો કાયદો બહાર પાડેલો છે એ રીતે બહેનોને ગ્રેચ્યુઇટી ચૂકવે. આવી અનેક માંગણીઓ છે, જેવો કે પ્રોવિડન્ટ ફંડ, ઈએસઆઈના લાભો જે બીજા કર્મચારીને મળે છે એ અમારા આંગણવાડી વર્કર હેલ્પરને આ લાભો મળે. આવી અમારી અનેક રજૂઆતો છે. અને આજે અમે 1-2 દિવસની હડતાલ, આજે અમારું મહાસંમેલન પડાવ રૂપે છે, કાલે અમે રેલી કરવાના છીએ અને આગળ પણ જો સરકાર નહીં સાંભળે તો જે યુનિયન દ્વારા નક્કી થશે એ કાર્યક્રમો અમે કરશું.
ચોક્કસ અન્ય જે છે તેમની સાથે વાત કરશું. ખાસ કરીને અગાઉ પણ સરકારને રજૂઆત કરવામાં આવી છે, કોઈ પણ જે નિર્ણય નથી આવ્યો. સરકાર હોય, કેન્દ્ર સરકાર હોય, તમામને પત્ર લેખા છે, આ તમામનો શું જવાબ આવી રહ્યો છે?
હવે સરકારને અમે ઘણી વખત એટલે રજૂઆતો કરી છે, લેટર મોકલ્યા છે, મેલ કર્યા છે, પણ સરકાર સાંભળતી નથી. અને તો સરકારને જો સરકાર અમારું નહીં સાંભળે અને આંગણવાડી વર્કર બહેનોને, હેલ્પર બહેનોની જો માંગણીઓ નહીં સ્વીકારે તો આનાથી પણ અમે ઉગ્ર આંદોલન કરશું અને જરૂર પડશે તો અમે ચૂંટણીનો બહિષ્કાર પણ કરશું અને બીજા લોકોને પણ એમાં અમે ચૂંટણીની અંદર નહીં જોડાવા દઈએ.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો ખાસ કરીને આજે અધિવેશન મળવાનું છે, આ અધિવેશન બાદ આવતીકાલથી કઈ કઈ પ્રકારના આ જે કાર્યક્રમો છે?
કાલે અમે આજે તો હડતાલ કરી છે અને કાલે તો અમે ઉગ્ર આંદોલનમાં રેલી કરીશું.
ચોક્કસ રીતે વાત કરવામાં આવે તો જે આંગણવાડી મહિલાઓ છે તેની જે છે તે પડતર માંગો છે, 10 જેટલી માંગો પૂર્ણ ન થતાં આજથી રાજકોટ જિલ્લાની 5000થી પણ વધુ આંગણવાડી કાર્યકર્તાઓ બહેનો છે તે હડતાલ ઉપર ઉતરી છે અને આગામી સમયમાં જો કોઈ સરકાર દ્વારા નિર્ણય નહીં આવે તો ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ છે તે હાલ આપવામાં આવી રહી છે. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, રાજકોટ.
રાજકોટમાં કોંગ્રેસના રાષ્ટ્રીય મીડિયા પેનલિસ્ટ અને મહારાષ્ટ્ર કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ અગ્રણી ચરણસિંહ સપરા દ્વારા પત્રકાર પરિષદને સંબોધવામાં આવી હતી, જેમાં તેમણે કોંગ્રેસના બેંક ખાતા સીલ કરવા, મોદી સરકાર, ખેડૂત આંદોલન મુદ્દે ચર્ચા વિચારણા કરી હતી. તેમણે કહ્યું હતું કે કોંગ્રેસના બેંક ખાતા સીલ કરવા એ ગંભીર બાબત છે. દેશમાં લોકશાહી ખતમ થઈ રહી છે ત્યારે મોદીજી ડરાવવાનું કાર્ય કરી રહ્યા છે. અમે કોઈનાથી ડરતા નથી. કોંગ્રેસને નબળી પાડવાનું કામ આ મોદી સરકાર કરી રહી છે. અમે દેશની જનતાની તાકાત ઉપર છીએ ત્યારે 4 દિવસથી ખેડૂત આંદોલન કરી રહ્યા છે. 2 વર્ષ પહેલા પણ ખેડૂતોએ આંદોલન કર્યું હતું. 3 કાયદા દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે આ સમયે સરકાર દ્વારા વાયદાઓ કરવામાં આવ્યા હતા. જોકે તે વાયદાઓ હજુ સુધી પૂરા થયા નથી. જે ખેડૂતનો નથી તે અન્ય કોઈને પણ ન્યાય નહીં આપે તેવા વિપક્ષ દ્વારા અનેક સવાલો કરવામાં આવ્યા હતા.
देखिए, हैरत की बात है कि किसानों ने करीबन एक महीना पहले केंद्र की सरकार को बताया कि आपने जो हमारे से वादे किए थे 2 साल पहले जब बड़ा किसान आंदोलन हुआ था, उसको आपने पूरा नहीं किया है, हमारे साथ में वादा खिलाफी हुई। उस समय केंद्र की सरकार ने एक साल तक प्रदर्शन चला था, 700 किसानों की मृत्यु हुई थी, किसानों पर गोलियां लाठी सब चली थी और एक साल के बाद में सरकार ने वादा किया था कि हम आपको एमएसपी के हिसाब से देंगे। P2 plus 50% Swaminathan committee ने जो एग्री किया था, हम उस हिसाब से आपके धान को, आपके गेहूं को हम खरीदेंगे। अब स्वामीनाथन जी को तो आप दे रहे हो भारत रत्न पुरस्कार, लेकिन स्वामीनाथन जी की रिपोर्ट के तहत जो आपने वादे किए थे उन वादों को पूरा नहीं कर रहे हो, वादा खिलाफी कर रहे हो, ये एक चीज। दूसरी किसानों की मांग है कि जो उनके ऊपर इलेक्ट्रिसिटी अधिनियम कानून लाया उसको रद्द किया जाए, जो उनके ऊपर पुराने केसेस है उनको हटा दिया जाए।
Gujarat માં હાલ એક મહાવિવાદ શરૂ થયો છે. આહિર સમાજ અને ચારણ સમાજ વિશે મહાવિવાદ શરૂ થયો છે. તળાજામાં આહિર જ્ઞાતિના સમૂહ લગ્નમાં ગીગા બંબર નામના વ્યક્તિ દ્વારા ચારણોની બહેન દીકરીઓ વિરુદ્ધ અયોગ્ય ટિપ્પણી કરવામાં આવી હતી, જેના કારણે હાલ તો બંને સમાજો વચ્ચે વયમનસ્ય પણ ફેલાયું છે. ત્યારે આહિર અગ્રણી દ્વારા ચારણ સમાજ દ્વારા ખોટા ખોટા વખાણ કરીને સમાજને લૂંટતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. સાથે સાથે જ ક્યાંક અન્ય એવા આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા. ઉપરાંત ચારણોના માતાજી વિશે પણ વિવાદિત નિવેદન આપ્યું હતું. ત્યારે આહિર સમાજના પૂજ્ય દેવાયત બોદલના દીકરાની હત્યા પણ ચારણોએ કરી હોવાનો આક્ષેપ કર્યો હતો, જેના કારણે હાલ ચારણ સમાજ અને કલાકારોમાં પણ ભારે રોષની લાગણી જોવા મળી રહી છે.
રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ રામલલ્લાના દર્શન કરવા માટે લોકોમાં અનેરો ઉત્સાહ છે. ત્યારે રાજકોટથી ભાવિક ભક્તોને લઈને રાજકોટથી અયોધ્યા ખાસ ટ્રેન ઉપડી હતી. રાજકોટ રેલવે સ્ટેશન પરથી ભક્તો માટે ખાસ અયોધ્યા માટેની આ ટ્રેન ઉપડી હતી. અયોધ્યા જતા ભક્તોને રેલવે સ્ટેશન ખાતે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. સાથે સાથે મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા રામ ભક્તોનું અભિવાદન પણ કરવામાં આવ્યું હતું. રામ ભક્તો પર મુસ્લિમ આગેવાનોએ પુષ્પવર્ષા પણ કરી હતી અને અભિનંદન પાઠવ્યા હતા.
આજે એક હું માનું ત્યાં સુધી આજે એક એકતાનો દિવસ છે, આસ્થાનો દિવસ છે. સાથે આજે અમે લોકો અમારા રામ ભક્તોને શુભેચ્છા પાઠવવા માટે આવ્યા છે કે તમારી આ યાત્રા સુખમય અને સેફમય રહે. એનું કારણ છે કે જ્યારે જ્યારે પણ મુસ્લિમ સમાજના લોકો હજ માટે જતા હોય છે ત્યારે રામ ભક્તો, મિત્રો, હિન્દુ સમાજના લોકો અમને આવકારતા હોય છે, શુભેચ્છા પાઠવતા હોય છે. તો આજે અમારો સમય છે કે અમે પણ હિન્દુ સમાજના લોકોને, કાર્યકર્તા મિત્રોને અને સાથે રામ ભક્તોને એક શુભેચ્છા પાઠવીએ કે જે તમારો આ સફર છે એ એક ધાર્મિકમય બની રહે.
મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખની નવી નિમણૂક થતાની સાથે જ કોંગ્રેસ પક્ષમાં વિરોધના સૂર જોવા મળી રહ્યા છે. મોરબી જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જયંતિભાઈ પટેલે પત્રકાર પરિષદ યોજી હતી અને સાથે સાથે નવા પ્રમુખની સામે અનેક સવાલો પણ ઊભા કર્યા હતા. નવા પ્રમુખ તરીકે કિશોરભાઈ ચીખલિયાની વરણી થતાં જયંતિભાઈ પટેલ પણ નારાજ થયા હતા અને કિશોરભાઈની જે પ્રકારની પક્ષમાં ભૂમિકા છે ત્યારે બે વખત પક્ષ સામે બળવો પણ તેમણે કરેલ છે, તેમ છતાં તેને પક્ષના પ્રમુખ બનાવતા તેમનો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો. ત્યારે પ્રદેશમાં પણ અનેક વખત રજૂઆત કરી હોવા છતાં પક્ષે તેને પ્રમુખ બનાવ્યા છે તેવો પણ આક્ષેપ કર્યો હતો.
5 વર્ષની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખમાં પણ એને 2 વખત બળવા કરી અને પક્ષ વિરોધનું કામ કર્યું હતું. કારોબારી સમિતિના ચેરમેન તરીકે પણ એ પક્ષના મેન્ડેટને અવગણી અને કારોબારીના ચેરમેન બન્યા હતા. ત્યાર પછી જિલ્લા પંચાયતના પ્રમુખનો મેન્ડેટ કિશોરભાઈના ચીખલિયાએ જે બળવો કરી અને મુકેશભાઈ ગામીનો કાયદેસર સત્તાવાર ઉમેદવાર હતા એને હરાવી અને પક્ષના જિલ્લા પંચાયતના પ્રમુખ બન્યા. અને આપ સૌ જાણો છો, તાજેતરમાં જે પેટા ચૂંટણી હતી, પેટા ચૂંટણીની અંદર મને પક્ષે ઉમેદવાર તરીકે જાહેર કર્યો ત્યારે ભાજપ સાથે મોટી સોદાબાજી કરીને એ જે ભાજપમાં ગયા અને એની અંદર આપ સૌ જાણો છો કે જેના હિસાબે મોરબીને કોંગ્રેસ પાર્ટીને પેટા ચૂંટણીની જીતેલી સીટ ગુમાવી પડી. સામાન્ય મતોથી આપણે ચૂંટણી હાર્યા અને એના પણ આપ સૌ સાક્ષી છો.
આવા ઘટનાક્રમ વારંવાર બને અને પક્ષ આવા નિર્ણય લે એટલે સ્વાભાવિક રીતે અમારા કાર્યકરોનો એટલા અસંખ્ય ફોન આવ્યા કે આવા નિર્ણય શું કામ? એટલે મેં પણ ઉપલી નેતાગીરીને વાત કરી કે ભાઈ, તમે કોઈ પણ પક્ષના વફાદારો એને બેસાડો, અમને કોઈ વાંધો નથી અને અમે રાજી ખુશીથી એને સ્વીકારો માગીએ છીએ. પરંતુ જે કિશોરભાઈ ચીખલિયાના નામનો આક્રોશ છે કે તમામ જિલ્લાના કાર્યકરો, વફાદાર કાર્યકરો કોઈ પણ હિસાબે આ સ્વીકારો માગતા નથી. અને ખાસ કરીને આની નિમણૂક માટે જે ધારાસભા 2022ની ચૂંટણી પહેલાંની જે પ્રક્રિયા ચાલુ થઈ, કિશોરભાઈને જે સંજોગોમાં કોંગ્રેસમાં લાવવામાં અમારા આગેવાનો જાવેદ પીરઝાદા અને લલિતભાઈ કગથરાએ જે રોલ ભજવો કે એને પાછા પક્ષમાં લઈ આવ્યા અને પક્ષમાં લઈ આવ્યા પછી જે 2022ની ચૂંટણીમાં એને પક્ષ વિરોધી જે કામ કરેલું, આવો જો ઘટનાક્રમ હાલે ને એને જિલ્લાના પ્રમુખ બનાવે એનો અમારો સખત વિરોધ છે અને સખત શબ્દોમાં અમે એને વખોડી કાઢી હતી.
રાષ્ટ્રીય કોંગ્રેસ અને પ્રદેશ કોંગ્રેસે જે મને જવાબદારી સોંપી છે એ જવાબદારી હું નિષ્ઠાપૂર્વક નિભાવીશ અને જે પૂર્વ પ્રમુખશ્રીએ જે મારા વિશે આક્ષેપો કર્યા છે એ અમારા વડીલ છે અને વડીલને સાથે રાખી અને આવનારા દિવસોમાં કોંગ્રેસ સારી રીતે અમે મજબૂત બનાવશું અને આગળ વધશું. બધાને સાથે રાખી, બધાને સાથે રાખીને જ અમે કામ કરવાના છીએ.
તો બીજી બાજુ રાજકોટના જેતપુરમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારે જેતપુર ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનની નાક નીચેથી એસએમસીની રેડ પણ પડી હતી. ત્યારે એસએમસીની ટીમે જેતપુરના નવાગઢમાં વરલી ફીચરના જુગાર ઉપર જે દરોડા પાડ્યા હતા, ત્યારે નવાગઢ એસબીઆઈ બેંક નજીક ખુલ્લા પ્લોટમાં વરલી ફીચરના આંકડાનો જુગાર ખુલ્લેઆમ ચાલી રહ્યો હતો. ત્યારે એસએમસીની ટીમે વરલી ફીચરના જુગાર રમાડનાર એવા સહિત 12 શખ્સોની ધરપકડ કરી છે. એસએમસીએ દરોડો પાડીને રૂપિયા 37,510 રોકડ સહિત રૂપિયા 1,89,010 સાથે 12 શખ્સોની ધરપકડ કરી છે. ત્યારે એસએમસીએ જેતપુર ઉદ્યોગનગર પોલીસ સ્ટેશને આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી પણ હાથ ધરી છે. નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું મધ્યસ્થ કાર્યાલય નર્મદા કમલમ રાજપીપળા ખાતે તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે આ કાર્યાલયને નર્મદા કમલમ નામ આપવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લો નર્મદા કમલમ નર્મદા જયંતિના શુભ અવસરે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર કાર્યાલયનું વાસ્તુ પૂજન કરવામાં આવ્યું છે. આ કાર્યાલયનું ઉદ્ઘાટન કાર્યક્રમ થોડાક દિવસ પછી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને પેજ સમિતિના પ્રણેતા CR પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. ત્યારે નર્મદા જયંતિના પવિત્ર દિવસ હોવાથી આ કાર્યાલયની શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન વિધિ કરવામાં આવી હતી. આવનારી લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે કાર્યાલયના માધ્યમથી વધુને વધુ લોકો સુધી સરકારની યોજનાઓ પહોંચાડી શકાય એવો મુખ્ય ઉદ્દેશ આ કાર્યાલયનો રહેલો છે.
નર્મદા જિલ્લા ભારતીય જનતા પાર્ટીનું મધ્યસ્થ કાર્યાલય રાજપીપળા ખાતે બનાવવામાં આવ્યું છે. નામ આપ્યું છે નર્મદા કમલમ. આજનો શુભ દિવસ નર્મદા જયંતિનો, નર્મદા જિલ્લો અને નર્મદા કમલમનો વાસ્તુપૂજન વિધિ હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ મુજબ આજે કરવામાં આવી છે. ઉદ્ઘાટન અને લોકાર્પણનો કાર્યક્રમ થોડા દિવસ પછી અમારા પ્રદેશ અધ્યક્ષ, પેજ સમિતિના પ્રણેતા એવા આદરણીય CR Patil સાહેબના હસ્તે કરવાના છે. પણ આજે નર્મદા જયંતિનો શુભ દિવસ હોવાથી આ કાર્યાલયનો શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન વિધિ રાખવામાં આવી હતી. આખા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, પ્રદેશ તરફથી જે કંઈક સૂચનાઓ મળે, જે નવા નવા કાર્યક્રમો આવે, એનું અમલીકરણ કરવા માટેની આ જગ્યા છે નર્મદા કમલમ. અને આ કમલમના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે, આ જિલ્લામાં ઘેરે ઘેર કમળ પ્રસ્થાપિત થાય એવા પ્રયત્નો અમે પ્રદેશ અધ્યક્ષ શ્રી આદરણીય CR Patil સાહેબના આગેવાની હેઠળ, એમના માર્ગદર્શન હેઠળ અમે કરવાના છે.
પાટણના રાધનપુર શહેરમાં આવેલા રવિધામ વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી દુર્ગંધ મારતા દૂષિત પાણીથી સ્થાનિકો હેરાન પરેશાન થયા છે. અહીંયા આવેલા મસ્જિદવાળી શેરીમાં પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થતા સ્થાનિકોમાં રોગચાળાનો ભય પણ જોવા મળી રહ્યો છે. ત્યારે સ્થાનિક લોકોએ રાધનપુર નગરપાલિકાના અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવા છતાં પાલિકા તંત્ર પીવાનું શુદ્ધ પાણી આપવામાં નિષ્ફળ સાબિત થયું છે. રોજિંદા વપરાશ માટે દૂષિત પાણીનો ઉપયોગ કરવા સ્થાનિકો મજબૂર બન્યા છે, જેના લઈને સ્થાનિકોએ પોતાનો રોષ પણ વ્યક્ત કર્યો છે.
અમારા રવિધામ વિસ્તારમાં 12 મહિનેથી આવું પાણી આવે છે, ગંદુ ગંદુ, એકલી ગટરનું પાણી આવે છે, બરોબર. 12 મહિનેથી અમે 3 કલાક મોટર ચાલુ રાખીએ તે છતાંય અમારા હાથમાં પાણી આવતું નથી. અમારે ભરવાનું શું, પીવાનું શું, નાહવાનું શું, ધોવાનું શું? જ્યારથી ગટર નાખી ત્યારથી અમે કહેતા આવીએ છીએ કે અમને પાણીનો નિકાલ કરી આલો, અમને પાણીનો નિકાલ કરી આલો. અમે 3 થી 4 વખત નગરપાલિકામાં જઈ આવ્યા, અમે કલેક્ટર ઓફિસ આગળ જઈ આવ્યા, કચેરીમાં 10 વાર જઈ આવ્યા, અમને કોઈ નિકાલ આલતા નહીં. આગળ અમે જેટલી બી ફરિયાદો કરીએ, આજ કરીએ કાલ કરીએ, ખોદા ખાડા કરી કરીને જતા રહે, કોઈ અમને કોઈ નિકાલ કરી આલતા નહીં, બરોબર. અમારે શું કરવાનું હવે આ પાણીના લીધે?
અરે કોઈ સાંભળતું નહીં, બરોબર. નગરપાલિકા વાળા કોઈ જવાબ આલતા નહીં. વારંવાર અમને આવું ગંધાતું પાણી આલે, બરોબર છે.
અને 2 મહિનાથી નહીં, 12 મહિનાથી પાણી આવું. અમે કેટલી રજૂઆત કરી કચેરી, અમારે જ્યાં મામલતદારમાં અરજી નાખી, કોઈ અમારી શિકાયત કરતા નહીં, બરોબર. રવિધામ ખાતે અમે આ કેટલું અમે કરી રહ્યા, કોઈ અમારું સાંભળતું નથી. એટલે મહેરબાની કરી અને તમે નહીં સાંભળો તો અમે આગળ પગલાં લેવામાં આવશે. ચોખ્ખી જ વાત, અમે પછી કોઈ બેસું નહીં. અને કલેક્ટર ઓફિસમાં બધી બહેનો જઈને ત્યાં કરે અમે જાશું બધાય. પછી કીધું નતું તમને, આજે તમને સૂચના આલીએ છીએ.
ગટરના પાણીનો નિકાલ નહીં.
હા, અને ગટરના પાણી પૂરી નાખે છે, ગટરનું પાણીનો કોઈ નિકાલ નહીં અમારે, બરોબર. એટલે અમારે પાણી ક્યાં કાઢવું બોલો? એનો અમને નિકાલ કર.
તમારું નામ શું?
મારું નામ રાજુબેન.
આ લગભગ આ છેલ્લું આ પાણી આ લગભગ આ 12 મહિનાથી આ જ પ્રોબ્લેમ છે, બરાબર. છતાંય અમે અરજીઓ લખી મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અરજીઓ આલી, છતાંય આ લોકોએ કંઈ ધ્યાન દીધું નથી. અને વારંવાર રજૂઆત કરીએ છતાંય આ લોકો કંઈ ધ્યાન દેતા નથી. અને અમે ગટરનો આ નિકાલ કરવાનું કીધું કે રોડ સુધી અમને આ ગટરનો નિકાલ કરી આલો. આ
સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ અમદાવાદ એકમ વિભાગ 4 દ્વારા આજ રોજ સમૂહ જનોઈનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સંસ્થા દ્વારા છેલ્લા 29 વર્ષોથી આ પ્રકારના સરાહનીય કાર્યક્રમનું આયોજન સતત કરવામાં આવી રહ્યું છે. ત્યારે સંસ્થાના પાયાના કાર્યકર્તાઓ એવા વડીલ કનુભાઈ રાવલ, ભાગવતાચાર્ય રાજેશભાઈ દવે તથા જ્યોતિષાચાર્ય મહેન્દ્રભાઈ પંડ્યાના માર્ગદર્શન હેઠળ કાર્યકર્તાઓ દ્વારા સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર અમદાવાદ તથા તેની બહારના તમામ બટુકોએ રસપૂર્વક ભાગ લઈને હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર 16 સંસ્કાર પૈકીના એક એવા ઉપનયન સંસ્કાર શાસ્ત્રોક્ત વિધિથી ધારણ કર્યા હતા. દાતાશ્રીઓ તરફથી પણ ખુલ્લા હાથે વિવિધ પ્રકારની જરૂરિયાતવાળી વસ્તુઓનું દાન પણ કરવામાં આવ્યું હતું. પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે જ્યારે 51 શક્તિપીઠ મહોત્સવ પૂર્ણ થયો છે, ત્યારે મંદિરના વહીવટદાર ફરીથી વિવાદમાં આવ્યા છે. મીડિયા સામે માહિતી આપતા તેમણે નકરો બફાટ કર્યો હતો. ત્યારે 2024ના પરિક્રમા મહોત્સવને 2014નો બતાવ્યો અને પીવાના પાણીની જગ્યાએ પીડાનું પાણી બતાવ્યું. એક જવાબદાર અધિકારીનું મીડિયા સમક્ષનું આ નિવેદન તેમના વહીવટ પર પ્રશ્નો ઉભા કરી રહ્યું છે. ઇન્ટરવ્યૂની સોશિયલ મીડિયામાં ખૂબ જ મજાક પણ બની રહી છે.
શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2024 5 દિવસ પછી આજે તેની પૂર્ણાહુતિ પર જ્યારે પહોંચી ગયું છે, ત્યારે ગત 5 દિવસનું જો સ્મરણ કહીએ તો અભૂતપૂર્વ રીતે આ વર્ષે પરિક્રમા મહોત્સવનું ઉત્સવ મનાવવામાં આવ્યો છે.
10 લાખથી પણ વધુ યાત્રિકોએ આ મહોત્સવમાં આ વર્ષે ભાગ લીધો છે. વિવિધ પ્રકારની યાત્રાઓનું જે આયોજન આ વર્ષે કરવામાં આવ્યું હતું, પાલખી યાત્રા, શંખ યાત્રા, જ્યોત યાત્રા, ધ્વજા યાત્રા, મશાલ યાત્રા, શંખ યાત્રા અને આજે જેનું આપણે અંત જે છે એ ખૂબ જ મધુર અને યાદગાર બની જાય એવા મંત્રોચ્ચાર સાથે કર્યું. ત્યારે પ્રથમ દિવસે જ્યારે આપણે શંખ યાત્રાની સાથે, શંખનાદ સાથે અને મા અંબાના ચરણોમાં એક પ્રાર્થના સાથે કર્યું હતું કે કોઈ પણ વિઘ્ન વગર આ મહોત્સવ સારી રીતે પૂર્ણ થઈ જાય. તો આજે મા અંબાના ચરણોમાં આપણે શીશ નમાવીને મા અંબાનો આભાર માનીએ છીએ કે પાંચે પાંચ દિવસ ખૂબ જ સફળતાથી અને વિઘ્ન વગર સંપૂર્ણ થયા છે. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ નથી બન્યો પાંચે દિવસમાં. પહેલાં કહ્યું એવી રીતે 10 લાખથી વધુ લોકોએ દર્શન કર્યા. અંબાજી દેવસ્થાન ટ્રસ્ટની જે નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા છે તેનો લાભ લીધો. મેડિકલ સેવાઓ જે છે, પોલીસનો બંદોબસ્ત જે છે, કે પીણાના પાણીની સેવા હોય કે પછી જે સેવા કેમ્પ દ્વારા પરિક્રમા પથ ઉપર જે સેવા કરવામાં આવતી છે, આ બધા જ એલિમેન્ટ્સનું જે આ ખૂબ જ સુંદર એક કોન્ફ્લુઅન્સ થયું હતું તેનું જ પરિણામ છે કે આજે 16 તારીખની સંધ્યાકાળે આપણે અહીંયા ઊભા છીએ અને ખૂબ જ ગર્વ થાય છે વહીવટી તંત્ર વતી, શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ તરફ વતી આ વાત આપ સૌ સુધી પહોંચાડવા માટે કે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2014 ખૂબ જ સફળતાપૂર્વક, ઉલ્લાસપૂર્વક અને યાદગાર બની જાય તે રીતે ઉજવવામાં આવ્યો છે. મા અંબાના ચરણોમાં પ્રાર્થના કે આવનારા વર્ષોમાં પણ જિલ્લા વહીવટીતંત્ર અને શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ આ પ્રકારના કાર્યક્રમો અને યાત્રાઓનું આયોજન કરતો રહે અને વિશ્વ કલ્યાણ અને આપણા ધર્મના રક્ષણ માટે આ અંબાજી જે છે એ તીર્થસ્થાન તરીકે દેશ વિદેશમાં પ્રખ્યાત થાય.
તાપીના વ્યારા ખાતે આવેલા તરણકુંડના હોલમાં જિલ્લા ભાજપ સંગઠન દ્વારા વ્યારા વિધાનસભાનો શક્તિવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા સંગઠનના મહામંત્રી તેમજ વ્યારા તાલુકા પંચાયતના પ્રમુખ અને મહિલા મોરચાના આગેવાનો સહિતના હોદ્દેદારો અને મહિલાઓ પણ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ત્યારે મહિલાઓને વિવિધ મુદ્દે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું. તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.